તો કેમ છો કલેજા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં, જેમાં આપણે આજ કરવાના છે પ્રેન્ક, એ કરંટ પ્રેંક. આપણી પાસે એક યંત્ર છે, એ વાલા યંત્ર. આ યંત્ર છે ને કરંટવાળું છે. આ બાજુ કરંટ આવે પણ આપણે ટેપ પટ્ટી લગાડી દીધી. જો જો, તો બધા પર પ્રેન્ક કરવાના છે. વ્લોગ જોતા રહેજો, વિડીયો જોતા રહેજો. એકાદો દોસ્તાર ગોતશું ને પછી કોકના પાસે બેન પ્રેન્ક કરીશું. જોરદાર વિડીયો થવાનો છે, જોતા રહેજો. એને છે ને આમ દબાવવાનું, જો આમ દબાવવાનું, થોડોક ભારે છે એટલે આમ બે હાથે દબાવવું પડે. આવી રીતે આમ દબાવવાનું. અવાજ તમે સાંભળતા હશો અને દબાવો એટલે કરંટ આવે એમાં. ના યંત્ર ક્યાંથી કહી દઉં એ તમને વિડીયોને આગળ જાણવા મળશે. બ્લોગ જોતા રહેજો. પ્રેન્ક કરવાનો છે, એને આને બધું કહી દીધું છે એના વિશે. આપણો પાર્ટનર છે, એને બધું કહી દીધું છે. એટલે આમ ક્યાંક માણા આગળ છે ને ગોતી લેવું અને પછી એના ઉપર પ્રેન્ક કરવાનો. વિડીયો જોતા રહેજો. આ મશીન વિશે આને બધી માહિતી આપી દીધી છે આપણે. એ વિડીયો ઉતારશે અને હું શોર્ટ દે બધે. હાલ હું ગા, હાથ રાખ, હાથ રાખ, હાથ રાખ. ચોકલેટ છે, ચોકલેટ.
કાંઈ નહીં થાય.
હવે તને થોડું કાંઈ થાય, તું મરદનું ફાટી ગયું છે. રાખ, હાથ રાખ, રાખ હાલ. મજા આવી છે લે. ના ના, બિચારો નાનો છે, એનો નો થાય.
ઓ બંદો બંદો, માર માર એને.
આને કેને પક્ષી નો તે હું મારી નાખી. કસ્ટમ પૈસા વાળી છે.
આપણે બે ઘડે ક્યારે રમવું છે? રમવું ચાલો. હેપી બર્થડે.
Happy birthday
ભાઈનો બર્થડે આજ. આવ ગા, ઇધર આવ, ઇધર આવ.
વાહ, બંદો જો ખાલી.
ત્રણ રાઉન્ડ આવી ગયો.
ઓલા એલ ચોટ ગયો, ઓલો હામો ઓલો ફગવાઈ ગયો.
છે થોડા.
ક્યાં છે તું? ગમ છોટી ગયો એને, ગમ છોટી ગયો. લીધા છે.
મારે પાડું ને પાડી એવી છે ઘડી બેન. આમાં ભાઈ, એકનું નામ રંજન ને એકનું નામ જયસુ.
બીજો માણસ હાથમાં આવી ગયો છે, પરબરો ભેહું સારી નાયલો આવે છે, બોલો. પેપર આપી દીધું. એટલે આને કઈ અસર જ ન થયા, ભરવાડથી દૂધ ખાતા છે એટલે કા. મેં તો પ્રેન્ક થોડા ઘણા કર્યા, પણ થોડોક ઓછો શોટ આવે છે, એનું કારણ મને સમજાતું નથી.
અમે તારા રાહુલ પાછો આવે નહીં.
જોઈ આમ બોલા, પણ આ બધાને ખબર પડી ગઈ છે. આમાં એક બે ઝપટે ચડી ગયા છે, બાકીના કોઈ નથી ચડ્યા.
હા,
જો મિત્રો, આને સિક્કો હલવાઈ ગયો છે, પેટમાં પીડ્યો છે. અત્યારે કેળા ખાવાના હોય તો ભાગ ખાશો. નીકળી ગયો તઈ ક્યાં છે?
અહીંયા છે.
એમાં છે. હાસવા મૂક્યો છે, હાસવા મૂક્યો છે.
સાલ થવાનું છે કા?
એટલે હું આન્સર કરું છું.
ના ના મિતા, હું કેવાય મારા પેટમાં શીખવાનો નહીં એટલે પૈસા ભેગા કરે. પછી કે હું હજી એક શીખો નાખી એટલે મારા પેટમાં 2000 થાય.
ઓલો ભાંગલો હારું થઈ ગયો. આ કેટલા મૂલ્ય લેવલ તું ગો દમ ઓય બંદો જોઈ લે. આ પાછું એવું તને લા. આ પાછું
ચાચા ગોરે.
નિકોલ, આ નિકોલ, આ મોદી.
આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો ગમ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો જરીક કોમેન્ટ પણ કરી દેજો. બાકી મળીએ આવા ધમાકેદાર બીજા વિડીયોમાં.